હેલો દોસ્તો, good morning, welcome back to our channel. મારી ચેનલમાં સ્વાગત છે. સવાર પડી ગઈ છે, અમે લોકો જાગી ગયા છીએ અને જાગતા અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને બહારનો એક નજારો બહુ જોરદાર છે, તમે જુઓ શું વ્યૂ છે ભાઈ. મોર્નિંગમાં અમારી હોટલ ઉપરથી આ નજારો ખૂબ જ સરસ છે અને મોર્નિંગમાં કેવો નજારો છે તમે પણ જોઈ શકો છો. સવાર સવારમાં આ નજારો જોવા માટે તો ભાઈ આપણે ઘણી બધી જગ્યાએ જઈએ છીએ, સુરતમાં સાપુતારા જઈએ છીએ, પણ આપ જોઈ શકો છો કે કેટલો જોરદાર વાદળા પણ ડુંગરની સાથે બેસી ગયા હોય ને ભાઈબંધી કરીને એવું લાગે છે. તો ભાઈ ખૂબ જ નજારો સરસ છે અને મોર્નિંગમાં તમે લોકોએ જોયું કે અમારી સામે જે નજારો છે બહુ અત્યંત જબરજસ્ત છે, પૈસા વસૂલ થાય એવો છે. અને સવારની અંદર અહીંયા તાજગી અને ભાઈ શુદ્ધ આમ હવામાં એટલું બધું મસ્ત મજા આવે છે કે વાત જવા દો. તો મોર્નિંગનો અત્યારે અમારો નાસ્તો રેડી થઈ ગયો છે અને હવે અમે લોકો જઈશું નાસ્તો કરવા માટે. ગુડ મોર્નિંગ ખુશીબેન, બધા લોકો રેડી થઈ ગયા છે અને અહીંયા પણ બધા રેડી થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે. તો ફટાફટ જઈએ, નાસ્તામાં શું છે? કેમ ગોપી રેડી થઈ ગયા ને? તો બધા રેડી છે શ્રીનગરથી અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે મોર્નિંગમાં.
આવે છે કે નહીં બધા?
આવે આવે, બધા આવે, બધા તૈયાર થઈ ગયા. તમારે આપણી સિવાય કોઈ વધુ નહીં હોય ને આમાં?
નવાજ વધ્યું હોય ને.
શું છે ભાઈ, નાસ્તો કરી લીધો તમે? વાહ વાહ, ભલભાઈ ભલભાઈ. આમ છે તો કાલે તો એવું જ છે બધું. આલુ પરોઠા ને શું છે?
क्या है नाश्ते में?
તો મોર્નિંગમાં છે ભાઈ પૌહા, સબ્જી, બટર.
ઈ મને ગુળ નહીં ભાવે ને. આ કેવું છે? ઓરિજિનલ નહીં બધું.
તો ભાઈ મોર્નિંગમાં તો ઘણો નાસ્તો છે, ફટાફટ નાસ્તો કરી લઈએ. પૌવા, આલુ પરોઠા, bread, butter bread,
આ
jam bread,
butter ને જામ મિક્સ કે બટર ખાલી?
બટર છે અહીંયા.
બે અલગ અલગ.
અને આ કંઈક નવી વેરાયટી છે પોહા.
तो क्या बना रहे हो? यूट्यूब पे तो नहीं डाल रहे थे?
यूट्यूब में डालता हूँ, मेरा मेरा बना देता हूँ, मैं जहाँ जहाँ जाता हूँ ना। તો દોસ્તો, નાસ્તામાં ઘણી બધી આઈટમો હતી અને ખૂબ મજા આવી. અને અહીંયા હોટલની અંદર હવે અમે આવી ગયા છીએ અને જે જરૂર છે એટલો સામાન લઈને અમે લોકો જવાના છીએ Sonmarg.
તો હવે ત્યાંનો પણ નજારો જોરદાર છે. તો અત્યારે અમે લોકો રેડી થઈને બેસીએ બસમાં. તો સામાન રેડી થઈ ગયો છે, તો ચલો ફટાફટ હવે આપણે જવું છે. ત્યાં ખૂબ ઠંડી હશે, ફૂલે ફૂલ ઠંડી હશે, બરફ પડે છે એવું કહે છે. અને અહીંયા તો ભાઈ વરસાદ પણ કાલે હતો એટલે ઘણી બધી મોજ બગાડી નાખી છે. હવે આજે જો ભગવાન કરીને મોજ ના બગડે અને Enjoy થાય એવું થાય તો ખૂબ સરસ. તો હવે ફટાફટ જઈએ અમે લોકો બસમાં. અત્યારે અમારી રૂમનો આ નજારો છે. સાંજે બતાવવાનું રહી ગયું હતું અને અમારી રૂમ કંઈક આવી છે અને પલ પણ રેડી છે, રેખા પણ રેડી છે અને અહીંયા બહારનો નજારો છે, જોયા જ કર્યું એવું થાય.
જો તો ખરા, કેવું સરસ દેખાય.
ખૂબ જ સરસ નજારો છે. તો પછી હવે અમે બધા લોકો રેડી થઈ ગયા છીએ અને હવે અમારી ગાડી પણ તૈયાર છે. તો અમે બધા બેસી જઈશું ગાડીમાં અને પછી ત્યાંથી નીકળીશું સોનમર્ગ જવા. ને અહીંયા આ અમારી હોટલનો નજારો છે, ગોલ્ડન બીચ. ખૂબ જ સરસ છે, જમવાનું પણ સારું છે અને પહાડની એકદમ નજીક સામે છે, તો Enjoy થાય તેવી હોટલ છે. બધા લોકો બેસી ગયા છે અને હવે હું પણ બેસી જઈશ. ગાડી ઉપડે છે અને અમારું પણ એન્જિન શરૂ થઈ ગયું છે. તો કંઈક આવો નજારો છે અહીંયા શ્રીનગરમાં. બધા લોકો બેસી ગયા છીએ અને હવે અમારી ગાડી ઉપડી છે.
ગાડીઓ આવે છે, એટલી ગાડીઓ પર બરફ હોય છે અને એ પણ નજારો જોવા જેવો છે. લઈ લે, લઈ લે, મારા હાથમાં લઈ લે. હવે બરફ અમારી એકદમ બિલકુલ નજીક છે અને એ પણ નજારો તમે જોઈ શકો છો. અહીંયાથી બરફ શરૂ થઈ ગયો છે. હવે ભાઈ સામે થોડી વાર નીકળ્યા. વાહ વાહ, શું નજારો છે! વાહ. મારી પાછળ જે નજારો દેખાય છે એ બહુ જબરજસ્ત નજારો છે. લાવ લાવ ભાઈ.
દેખાય છે બરફ?
પાછળ પણ બધી જ જગ્યાએ બરફ છે.
અરે, બધે બરફ છે.
મારી પાછળ તમને દેખાય છે જે બરફ છે અને અહીંયા ખૂબ જ સરસ વાતાવરણ છે અને ભાઈ સ્વર્ગથી પણ સુંદર છે અને આ નજારો જોવા જેવો છે. તડકો પણ છે અને ભાઈ બરફ પણ છે અને જન્નત પણ છે. આ નજારા માટે બધા માણસો સોનમર્ગ આવતા હોય છે. સોનમર્ગમાં ભાઈ બરફમાં ખૂબ જ Enjoy થાય એવું વાતાવરણ છે અને ખૂબ જ મજા આવી. અને અહીંયા એકદમ ઝક્કાસ વાતાવરણ છે, ચારે બાજુ વ્હાઈટ ચાદર ઓઢી હોય એવું લાગે છે અને અહીંયા બધા ફોટોગ્રાફી Reels ઉપર ઉતરી ગયા છે.
I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through.
બરાબર આવતું ભાઈ.
I just gotta get through, I just gotta get through. 'Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. Sometimes I feel like all is lost, but I know it's not true. I wanna put up all my walls 'cause I'm not in the mood. But then I cut myself off from the rest of the room. I know that time can heal it all if you're patient, and soon it can all be worth it, all the searching. Pain is never really permanent, but damn it hurts, man. I could feel all of the turbulence and it's concerning. I've been searching for a purpose, I hope it's worth it. This society is really trying me. Ain't no hide and seek, I hide to be far from anxiety. I need my space, I need my privacy. I need some silence, please, you're all too loud, you don't speak quietly. Opinions violently thrown across every surface. It makes me nervous, is the world honestly burning? That's all I'm learning. Hope that we can make a turn and start reversing all our minds and put the work in. We got some work, man. I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. 'Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through. I need my privacy, I need some silence, please, you're all too loud, you don't speak quietly. Opinions violently thrown across every surface. It makes me nervous, is the world honestly burning? That's all I'm learning. Hope that we can make a turn and start reversing all our minds and put the work in. We got some work, man.
जाना
I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. 'Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know the opinions violently.
Thrown across every surface, it makes me nervous. Is the world honestly burning? That's all I'm learning. Hope that we can make a turn and start reversing. All our minds and put the work in. We got some work, man. I can hear the demons
બધા માણસોએ અમારા સ્ટાફમાં Reels બનાવી છે અને અમે પણ Reels બનાવી છે અને ખૂબ જ Enjoy કરી છે. અને આ નજારો ભાઈ શિમલા મનાલી કરતાં પણ, રોહતાંગ કરતાં પણ ખૂબ જ સરસ છે અને અહીંયા ફૂલે ફૂલ Enjoy થાય તેવું છે અને ખૂબ મજા આવી, ખૂબ Enjoy કરી, ખૂબ ફોટા પાડ્યા અને અહીંયા 4-5 કલાક અમે રોકાવાના છીએ અને ખૂબ જ જલસા કરવાના છીએ. તો કંઈક આ નજારો સોનમાર્ગનો છે ભાઈ. આ નજારો તો જબરજસ્ત છે. ચારે બાજુ બરફની ચાદર ચાદર. બરફબારી થઈ ગઈ છે અને ફાઇટિંગ ચાલુ છે બરફની અને ઘણી બધી Masti કરી, ખૂબ Enjoy કર્યું અને ઘણી બધી મજા આવી. અને જો બરફથી છે ને ધબધબાટી બોલાવે છે એકબીજાને અને ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આ નજારો પણ કંઈક અદ્ભુત છે, ખૂબ જ સરસ નજારો છે. હાથ પોળા કર જલ્દી, આ હાથ આપી દે, એક્શન કર, આ બાજુ એક્શન કર હાથની. ઘણા બધા ફોટા પાડ્યા, ઘણી બધી Reels ઉતારી, ઘણા બધા વિડીયો શૂટિંગ કર્યા અને ભાઈ જન્નત છે અને ખૂબ મજા આવી. અને ભાઈ આ એક્ટિવિટી બધી ઘણી બધી કરી અને અહીંયા રીલ્સો પણ બનાવી છે અને ખૂબ જ મજા આવી ગઈ. અત્યારે વાગી ગયા છે 1 વાગી ગયો છે અને ભાઈ કેમ સમય ગયો ખબર ના પડી, પણ હવે પછી આ અહીંયાથી જવાનું મન જ નથી થતું. ભાઈ ધરતી પરનું સ્વર્ગ છે આ, કે જે ખરેખર Sonmarg એટલે અમે તો પહેલી વાર આવ્યા છીએ પણ ખરેખર ખૂબ મજા આવે એવું છે. મારી સાથે તમને પણ Enjoy કરાવી અને આ નજારો મેં બતાવ્યો છે. અને અમારા નસીબ પણ ઘણા સારા છે કે આજે બરફ છે, બાકી અમારા મિત્ર લોકો આવ્યા હતા તો બરફમાં કંઈ Enjoy હતી નહીં, ઓનલી ફોર તડકો જ હતો. તો આ એક નજારો ખૂબ સરસ છે. પણ તમે મારી પાછળ જસ્ટ જોઈ શકો છો કે કેટલો બરફની ચાદર પાથરી છે અને ખૂબ જ Enjoy થાય તેવું આ વાતાવરણ છે. ખૂબ મજા આવી. આ નજારો એક જન્નત છે કે પહાડોએ સફેદ ચાદર ઓઢી છે અને ઘણા બધા લોકોએ હવે ફોટોગ્રાફી કરી અને થાકી ગયા છે. અને સુરત દાદા પણ અત્યારે દેખાય છે. સારું છે, હજી જો કદાચ બરફ નહીં પડે તો ઓગળી પણ શકે છે. ચાલો.
એ આવશો એ. બાથરૂમ જાઓ.
બરફ જો અત્યારે ગાડી ઉપર બરફ છે ને, ટપાલ જો ઉડાડે છે. એક્ઝેક્ટ 2 વાગ્યા છે અને સામે બધા નાસ્તો કરવા માંડ્યા છે. મેગી ઉપર તૂટી ગયા છે. આપણે બિસ્કિટ ક્રેકજેક ઉપર ખાઈ છીએ. બાકીના બધા લોકો બેસી ગયા છે, મેગી, બિસ્કિટ ને ગમે તે જે જે મળે મકાઈ તે ખાવા માંડી ગયા છે. અને પાછળ જોઈ લો બરફનો નજારો. તો આ મોજ છે ભાઈ સોનમર્ગની. તો ભાઈ અહીંયા જે મળે તે ચલાવવું પડે, એટલે ખાવામાં તો બહુ તકલીફ પડે છે, એટલે જે મળે તે અમે લોકો ખાઈ લઈએ છીએ. મકાઈ છે, ક્રેકજેક બિસ્કિટ છે અને છોકરાઓએ મેગી ખાધી છે અને જે પણ બીજો નાસ્તો મળે તે અમે ખાતા જઈએ છીએ. અને એમ બી અમારી એપલનું જે બોક્સ છે તે ગાડીમાં જ પડ્યું છે. તો હવે અમે અમારી રીતે લોકો Enjoy કરીશું. અને જો આ છોકરા લોકો Reels ઉતારે છે, અને લોકો Reels ઉતારે છે અને જમતા જાય છે. અમારે વિવેકભાઈ. તો અમે લોકો બેસી ગયા છીએ અને હવે આગળના પોઈન્ટ ઉપર જવા માટે રવાના થઈ ગયા છીએ. તો જોઈએ હવે આગળનો નજારો શું છે. આજે પણ એક ગાર્ડન હવે આવ્યા છીએ, જોઈએ અંદરનો નજારો કેવો છે.
ઓહો, મેં કીધું વરસાદ આવ્યો.
ગાર્ડન ભાઈ બહુ મોટું છે અને કાલ જેવું તો ગાર્ડન દેખાતું નથી, પણ હવે થોડી ઘણી ફોટો ફ્રેમિંગ કરી અને જોઈને અમે પછી પાછા રિટર્ન જઈશું. એક આ ટ્રી છે, બહુ મસ્ત છે. શેનું છે એ મને નથી ખબર, પણ ખૂબ જ સરસ છે. આખા ફાર્મનું ફેમસ હોય એવું લાગે છે. અને પાછળ કંઈક નજારો આવો છે. તો ભાઈ, આ રીતના ગાર્ડન છે અને આ રીતના ગુલાબ છે. બધા પોતપોતાની ધૂનમાં Masti પાડે છે, ફોટોગ્રાફી કરે છે. અને આ રીતનો કંઈક વ્યૂ છે અહીંયા. થોડું ઘણું માણસો છે. મોહબ્બતે પિક્ચરમાં જે ઝાડું હતું ને એ આ જ પાન હતા.
Maple leaf.
વાહ, આ ગાર્ડનનો વ્યૂ અહીંયાથી કંઈક મસ્ત આવે છે. અને અહીંયા કંઈક આ સરસ મજાનું હાઉસ કે શું છે મને નથી ખબર, પણ સરસ મજાનું છે. બધા પોતપોતાની મસ્તીમાં છે.
ફોન તારી પાસે છે.
તો ભાઈ, ગાર્ડનમાં જોઈને હવે અમે બહાર નીકળ્યા છીએ. આજે ગાર્ડનની બહાર નીકળીને આ લોકોએ નાસ્તાવાળી કરી છે. બધા લોકો પાછા બેસે છે ગાડીમાં અને હવે અમે ક્યાં જઈએ છીએ તે જોઈએ. તો અત્યારે અમે ફરીને આવી ગયા હોટેલ ઉપર. આજે તો બહુ થાકી ગયા અને નીંદ પણ બહુ આવે છે. તો અત્યારે હું આવી ગયો છું મારી રૂમ પર અને હવે સામાન બામાન થોડો રેડી કરી નાખીએ, પછી ફ્રેશ થઈ જઈએ અને પછી જમવામાં શું છે તે જરા જોઈએ. અત્યારે રેખા બધો સામાન સરખો કરે છે અને અહીંયા ગરમ હીટર એસી ચાલુ કરી દીધું છે. અને આજની નાઇટ પણ અમારી આ જ હોટલની અંદર છે અને કાલે મોર્નિંગમાં અમે નીકળીશું ગુલમર્ગ જવા માટે. તો હવે થોડા ફ્રેશ થઈ જઈએ અને પછી ડિનર માટે જઈએ. તો અત્યારે અમે આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં અને રેસ્ટોરન્ટમાં શું બનાવ્યું છે જરા જોઈએ. અહીંયા સરસ મજાનું બધું
ગરમ શીટ હોય ને એમાં બોલજો.
છાસ, ગોપીબેન, છાસ.
સોયાબીન છે.
હાજી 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 હાજી.
બધાયની
તે મને કીધું ભરવા માંડ, તો હું ભરવા માંડી. મેં 10 10 ની ભર દઉં.
ચલો ચલો.
હે, મજા આવી ગઈ લાગે છે આજે?
હા.
જો, આ બે તો તૂટી જ પડ્યા છે. ખૂબ સરસ જમવાનું છે, મજા આવી ગઈ. તો જમીને અમે અત્યારે આવ્યા છીએ, નીંદ બહુ આવે છે અને હવે કરીશું આરામ. બસ દોસ્તો, ગુડ બાય, ગુડ નાઇટ, શુભરાત્રિ, જય હિન્દ, જય ભારત. મળીશું નવા વ્લોગમાં. Bye bye.